વરસાદની સિઝન શરૂ થઈ જતાની સાથે જ પાદરા તાલુકામાં વન્યજીવો તેમજ અજગર તેમજ મગરો દેખા દેવા માંડ્યા છે. ત્યારે ડબકા અને પાવડા વચ્ચે ખેતરમાં એક મહાકાય અજગર આવી ચડ્યો હતો. પ્રાણી જીવરક્ષક સંસ્થા અને વન વિભાગ સાથે રાખી ડબકા અને પાવડા વચ્ચે આવેલ ખેતરમાં પહોંચી અને મહાકાય અજગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આ જીવ મગર અને અજગરને બંનેને સહી સલામત રેસ્ક્યુ કરી પાદરાના વન વિભાગને સોંપી દેવામાં આવ્યા છે. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો ડબકા અને પાવડા વચ્ચેથી મહાકાય અજગર છે તે પ્રાણી જીવરક્ષક સંસ્થા દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. દિવસે ને દિવસે મગરો, અજગરો તેમજ વન્યજીવો છે તે બહાર આવી રહ્યા છે. ચોમાસાની સિઝન ચાલી રહી છે, સ્વાભાવિક બાબત છે, પરંતુ રહેણાંક વિસ્તારમાં આવી ચડતા હોય છે, જેને લઈને લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળતો હોય છે. એટલે ચોક્કસથી પ્રાણી જીવરક્ષક સંસ્થાને સમગ્ર ઘટનાની જાણ થતા તેઓને કોલ મળતાની સાથે જ પાદરા તાલુકાના ડબકા અને પાવડા વચ્ચે પહોંચી અને